જુનાગઢની નરસી શાળાના મેદાનમાં મોલાના દ્વારા વિવાદિત ભાષણનો મામલો સામે આવ્યો છે અવધૂત આશ્રમના મહંત મહાદેવગીરી દ્વારા આ મામલે પ્રતિક્રિયા આપવામાં આવી છે મોલાનાના ભાષણની મહંત મહાદેવગીરી બાપુએ કડક શબ્દોમાં ટીકા કરી છે અને આવી ભાષણબાજી કરનાર સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે ત્યારે સંત સમાજે ભડકાઉ ભાષણની નિંદા કરી છે એકત્રીસ જાન્યુઆરીએ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નરસિંહ મહેતા સ્કૂલના મેદાનમાં એક નશા મુક્તિના નામે રાત્રિના આઠથી દસ વાગ્યા સુધીનું લાઉડ સ્પીકર માટેની મંજૂરી માગવામાં આવેલી આ કાર્યક્રમમાં નશા મુક્તિ અને સામાજિક ફોજ માટે એમને આ મંજૂરીના આધારે જે કાર્યક્રમનું આયોજન થયેલું એ કાર્યક્રમમાં જે આયોજકો હતા એ આયોજકોએ બહારથી એક વક્તા તરીકે એમને બોલાવેલા હતા જેમનું નામ છે મૌલાના સલમાન અઝરી એવો મુંબઈના રહેવાસી આ આયોજકોએ અહીંયા બોલાવીને જે રીતે એમનું ભાષણ માત્ર નશા મુક્તિ કે એના સિવાય પણ અહીંયા તંગદિલી ઊભી થાય અને વૈમનુષ્ય ઊભું થાય રાગદ્વેષ ઊભા થાય આવા પ્રકારની સુલે શાંતિ ભંગ થાય એવા પ્રકારનું આ ભડકાવ ભાષણના આધારે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો જેનાની ગંભીરતા લઈ અને તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી એકસો ત્રેપન છ પાંચસો પાંચ જે એકસો અઠ્યાસી અને એકસો ચૌદ મુજબનો આ છે દાખલ કરવામાં આવ્યો તાત્કાલિક સ્થાનિક આરોપીઓને રાઉન્ડ અપ કરીને એમના વિરુદ્ધ તપાસ કરનાર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી આ તપાસ ખૂબ ગંભીરતા હોય અને જૂનાગઢ શહેરમાં અને જિલ્લામાં અને આસપાસના જિલ્લાઓમાં પણ કોઈપણ પ્રકારે કોમી વય મનુષ્ય ન ફેલાય અને કાયદાકીય રીતે કાર્યવાહી થઈ શકે એ માટે આરોપી છે વક્તા છે એ મુંબઈ મહારાષ્ટ્રનો હોય જેથી કરીને ગુજરાતના અમારા સિનિયર અધિકારી અધિકારીશ્રીઓ તરફથી પણ જે ગંભીરતા લઈ અને એટીએસની એક ટીમ છે એ ખૂબ સક્રિય રીતે ત્યાં રહી સાથે સાથે જૂનાગઢની તપાસ કરનારની ટીમ પણ ત્યાં રહી અને ગઈકાલે રાત્રે એમને ત્યાંથી જુનાગઢ ખાતે લાવવા માટે હાલ છે આ ટીમ જુનાગઢ ખાતે લાગી રહી છે અલ્લાહ તપાસ છે એ એલ સી બી પીઆઈ વિજય પટેલ કરી રહ્યા છે આપના માધ્યમથી લોકોને પણ એક અપીલ છે કે આ જે ઘટના બની છે એના માટે કાયદામાં જે જે જોગવાયો છે એ રીતે કાયદાકીય કાર્યવાહી અચૂક કરવામાં આવશે કોઈ પણ લોકો આવી આ સોશિયલ મીડિયાના વિડીયોના આધારે અથવા એના સંદર્ભમાં કોઈપણ પ્રકારે આવી કોમેન્ટ કે લોકોને ઉશ્કેરાટ થાય અને વાતાવરણ છે એ દોડાય એવા પ્રકારની કોઈ પણ લોકો આવું કરવાની કોશિશ કરશે તો અચૂકપણે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આપના માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા કોઈપણ અફવામાં એ વાત માનવી પણ નહીં અને ફેલાવવી પણ નહીં જો કોઈ પણ ફેલાવવાની કોશિશ કરશે અને વાતાવરણ દોડવાની કોશિશ કરશે તો બિલકુલ કાયદાકીય રીતે એમના વિરુદ્ધ કાર્યવાહી અચૂક કરવામાં આવશે સર અત્યારે આપણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અમુક વિસ્તારોમાં શું છે અને આની સામે પહેલાં કોઈ જે પોલીસ છે એ હાલ ત્યાંથી આરોપીને લાવવાની કાર્યવાહી ચાલુ છે ટીમ છે આરોપીને લઈને જુનાગઢમાં આવશે બાય રોડ આવી રહી છે તો જુનાગઢમાં પણ આવા કંઈ પણ પ્રકારે લોકો ભેગા ન થાય એટલા માટે પોલીસ સતર્ક છે એલર્ટ છે અને દરેક જગ્યાએ સમગ્ર જિલ્લામાં પોલીસ છે વ્હીકલ ચેકિંગથી માંડી અને આવા લોકો ક્યાંય ભેગા ન થાય એની તકેદારી રાખી રહી છે આમ છતાં આપના માધ્યમથી તમામ જનતાને પણ જણાવવું કે કોઈપણ પ્રકારે કોઈપણ સંજોગોમાં લોકોએ ક્યાંય પણ આવી અફવા પણ ન આવવું અને આના કારણે ક્યાંય એકઠા પણ ન થવું જેથી કરીને પોલીસ સાથે કોઈ ઘરણ કરવાની કોશિશ ન થાય કલમ મેં આપને જણાવ્યું કે આઈબીસી એકસો ત્રેપન થો પાંચ

જેને હાલ મુંબઈ થી પોલીસ લાવી રહી છે આ ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે એટીએસ નો ઉપયોગ કરવામાં આવ્યો સ્વાભાવિક છે કે મુંબઈ જે ટીમ રહેલી છે એમાં એટીએસ ની જ સંપૂર્ણ મદદ છે અને સ્થાનિક આયોની ટીમ સાથે રહીને આ છે આ કાર્યવાહી કરી છે સર એક ધન્યવાદ બધી એક બે ત્રણ છે